ઉધના ઝોન દ્વારા ઉધના ચીકવાડી ખાતે જજરિત બિલ્ડિંગ ને સીલ મારવાની કામગીરી કરાઈ હતી બિલ્ડિંગ જર્જરિત હોય રિનોવેશન ની કામગીરી ચાલી રહી હતી તે સમયે જ સીલ કરાઈ હતી

ત્રણ વખત નોટિસ આપી હતી મને રિપેરિંગ ની કામગીરી પણ ચાલુ હતી છતાં આ ચોથી વખત એ આવ્યા આવી અને સીધા મકાનમાંથી બાણસો ને બાવના જાલી જાલી લેડીસો ને ઘરની બહાર રોતા રોતા બહાર કાઢ્યા બરાબર એ લોકોને પેલા એને એવી જાણ કરીને મુદત માગેલી કમિશનર સાહેબ પાસે ગયા હતા ત્યારે એને ત્રીસ એપ્રિલ સુધીની મુદત આપેલી છતાં આ લોકો અત્યારે વિશ્વ માર્ચે કેમ આવ્યા એકદમ ઝડપથી જે માણા ખાતા ખાતા કે પાણી પીતા બહાર નીકળ્યા અને માણા બહાર બહાર બેઠા છે અત્યારે રોવે છે માથો બાળકો રોવે છે વડીલો બધા રોવે છે અને ખાધા વગરના પાણી પીધા વગરના સવારના અત્યાર સુધી હજી અમને બધા બેઠેલા છે અને મ્યુનિસિપાલિટી વાળા બધા મકાન માં સીલ મારીને ચાલ્યા ગયા ડ્રેનેજ લાઈન ના પણ સીલ મારીને ચાલ્યા ગયા પાણી ના કનેક્શન કાપી અને એ પણ ચાલ્યા ગયા તો હવે અમારે શું કરવું એનું એનો કોઈ પાવર બિલ હોતા પણ કાપીને ભાઈ ગયા જેબી વાળા ને બોલાવી તો હવે અમારે આગળ એનું કરવું શું

હજી બોર્ડ વાળાની પરીક્ષા પૂરી થઈ સાતમા ધોરણવાળા નથી આ ધોરણવારીની ની પરીક્ષા હજી ચાલુ છે તો હજી અમુકની એપ્રિલ મહિનામાં પરીક્ષા પૂરી થાય ત્યાં સુધી જો રહેવા દીધા હોય થોડાક દિવસની મુદત આપેલી હતી તો એ સાહેબની ત્રીસ એપ્રિલ લગીની મુદત આપેલી હતી તો ત્યાં સુધીને રહેવા દીધા હોય તો બધા મકાનો ખાલી કરીને જતા જ રહ્યા છે બે ત્રણ મકાન વાળા ખાલી અમુક અમુક ફ્લેટ બાકી છે એક એક એપાર્ટમેન્ટ માં બે કે ત્રણ ફ્લેટ બાકી છે

તમને ટાઈમ મોહલત આપીએ છીએ અમે ત્રીસ એપ્રિલ સુધી મોહલત લઈને આવ્યા હતા અમે હોદ્દે છે પણ દુકાન બીજી જગ્યાએ ત્રીસ વર્ષથી જે આ ધંધા માણસ કરતો હોય ને હોદવા માટે ટાઈમ પણ લાગે અમે તો બીજી જગ્યાએ શિફ્ટ કરવા પાછો અમે કામ પણ ચાલુ કરવા અમે મિટિંગ ચાલે છે તો પણ એ લોકો આજે આવી ગયા હેરાનગતિ કરવા અને આજે પાછો આવ્યા તરત જ ગટર લાઈન પાણી લાઈન લાઈટ નો કાઇટ પે પાછો હાથ તકડીને જબરજસ્તી બધાને ગાડીને સીલ મારી દીધા આશરે 30 જેટલી દુકાનો છે હા વધુ કાય વેપારીઓ અહીંયા વસેલા હતા

હાલ તમારે તંત્ર પાસે શું માંગ છે અમે અમારા જે મુદ્દત માંગ્યા છે આપણે લુધી એ હું આપણે મુદ્દત આપીએ કે ત્યાર સુધી અમે કોઈ બીજી કે આપણે હોધી ન સેટ થઈ જાય તે સપ્રે પછી અમે 30 સપ્રે સુધી બધું લખીને આપ્યો તો મારું નામ મીરા છે અને હું ચીકુવાડી બિલ્ડિંગ નંબર 4 માં રહું છું અહીંયા અમારે પ્રોબ્લેમ છે એસએમસી વાળાની નોટિસો આવેલી છે પણ એમાં કામ કરતા થોડો અમને ટાઈમ લાગ્યો છે એ બી છે અને પ્લસ અમે તૈયારી કરી જ લીધી છે અમારું બિલ્ડિંગનું કામ કન્ટિન્યુ એ લોકોએ જે માંગ્યું છે એ પ્રમાણે અમે રિનોવેશન ચાલુ કરી દીધું છે બધી જ વ્યવસ્થિત એ લોકોના જે માંગણી છે નોટિસોમાં એ પ્રમાણે જ અમે ચાલ્યા છીએ મહાનગરપાલિકા તરફથી આજે કોઈ કાર્યવાહી કરેના મહાનગરપાલિકા તરફથી આ બીજી ત્રીજી વખત સીલ મારવા આવ્યા છે લોકો બે વખત તો છૂટી ગયું ગયુંતું આ વખતે એ લોકોએ અમને બધાને ઓન ધ સ્પોટ બહાર કાઢી અને સીલ લગાવ્યું છે આશરે કેટલા મકાનો અને કેટલા દુકાનો આશરે સાઈઠ ફ્લેટ અને લગભગ દુકાનો બધામાં સીલ છે તંત્ર પાસે માંગ એટલી જ છે કે વ્યવસ્થિત તપાસ કરો વ્યવસ્થિત અમને સપોર્ટ કરો અમે તમને સપોર્ટ કરીએ છીએ અમારે લીગલી જ કામ કરવાનું થાય છે જે તમે કહો છો અમે કરવા રેડી જ છીએ અત્યારે અમારી બિલ્ડિંગનું કામ ચાલુ જ છે ઓલરેડી અને અમે એ પૂરું કરવા માંગીએ છીએ એની સામે એવું છે કે બહુ મોટી ઉંમરના માણસોને બી તકલીફ છે નાના છોકરાઓ બી છે અને ઇવન મને પોતાને ખુદને કમરનો બહુ મોટો પ્રોબ્લેમ છે મારે વર્ષ દોઢ વર્ષ થયું છે મારે એટલું મોટું ઓપરેશન થયું છે કે હું નીચે બેસી ન શકતી અચ્છા હું આજે નીચે છું